એટલે એ ઉભો થા. ધંધાનો ટાઈમ છે ને, હુઈ જવું મારું હા હારું.
આ તો રજા હે.
હા, રજા વાળું ઊભો થા ને, હમણાં લાફડા હોય જા.
બધા લડા
કપડા પહેર લે, કપડા પહેર લે. તું
કપડા પહેરેલા તો હોય.
કપડા ના કરજો, હમણાં લાફડા વાળો નહીં રે. થેલા બેલા હતા?
હે?
થેલા હતા?
ખેલા આપણી જોડે તા વેચી નહીં મારે.
એ તો ચોરી કરી લેવું હેઠ.
बड़ा हरामी हो बेटा।
બંદૂક લઈ લેવી ને આરે.
ના, તમે હુવાય ના દીધો બધું.
એટલે આ હુવા વાળું કામ કર ને, પેલા બાજુના ગામમાં કાલ ઓફર ચાલુ હતી ને, તો ગોલ્ડ ને સિલ્વર ને બધું કેટલું એમને ખરીદ્યું હોય.
એવું એમ?
હોય એટલે આ બંદૂક પકડ, એટલે તને અત્યારે જગાડ્યો હોય.
પણ મને ભડાકા કરતા છે આવડે.
હા, ભડાકા નહીં કરવાના, જો કામ આવે ને તો સીધું બંદૂક તોડવાની જ છે.
એવું એવું એમ ને?
ગોડામ
લે. હા,
ગામ આવી ગયું હો. હવે ધ્યાન તે ન કર, જોઈ લે પેલા.
જોઈ જ લઈએ પેલા. મને દેખાતું નહીં
હા, રૂમાલ આમ કર ને તાહી દેખાય પછી.
પણ આ ખુદી થઈ.
આંખે ફૂજી જાય ને બધું ફૂજી જાય.
આમ કૂદ ના આવે.
જા પણ એ પાડી તું જોઈ લે, કોઈ છે નહીં.
એક જણો જાય તો ફર્યા કરી ગયો.
લે એ પેલો જાય રે રે રે, હંતી જા, હંતી જા.
જતો રહે.
જતો રે જતો.
કેવી સ્પીડમાં જાય?
પણ તું ને પાડીશ પણ તું. અને આ કાંઈ લઈને આવ્યો હો બધું?
આ તો વચ્ચે જરૂર લઈને આવતો રહ્યો.
શું કરવા?
ફોન એના પારા બાંધવા લે.
એટલે આવું નહીં, એ તો ભૂલી ગયા.
તો પછી
સી બાજુ જવું હવે?
ચી બાજુ જવું?
આમ જઈએ, આમ અંધારામાં જ જવાય ને તાણ.
અંધારા જવું હારે.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
લે
બાઈક આવે.
બાઈક તો મેં પણ વાત તો મળ્યો, લઈ લેવો.
ઈ હવે તારા બૈરા છોકરા ખરા નહીં.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर।
દેખાય મને કહેજો, હું આરામ કરું.
એટલે આ સાઈડ આવે, આમ આ બાજુ કર, આ બાજુ.
તમે તો આરામ નહીં કરવા દે.
અરે એ આ ગામ બાજુ નહીં જવું આપણે.
હમ ઇનકો લાઈટ હે ને માણસ રખડી રહ્યા.
લાઈટો બહુ ચાલુ હોય ને, માણસો બહુ હોય. આપણે અંધારા છે.
આમ જઈએ, અંધારા બાજુ લાઈટ નહીં લાગતી.
ત્રણ ત્રણ ચાર ઘર છે એ બાજુ.
ત્રણ ચાર જ છે.
ઉવ્વ ઉવ્વ, એ સાઈડ જ જઈએ. પણ જો હું ના લે, પણ પાડીશ તું તો પણ આગળ.
હા, તમે આગળ જાઓ, તમને પતા ચાલે. એટલે એ હવે તો થાશે, હવે તો બેહવાનું કરો. તમે અડધી રાતે એમ જગાડીને લઈને આવ્યા હો મને.
એટલે બેહીએ પણ મુએ થાકી ગયો હું.
હા, તો હવે હંતીન બે ઉપર છે ને ચક પાછળ તો પટ્ટા વાળ સુરી નાખવાના હે આપડે. જો આ પટ્ટો સારો આપણી જોડે.
એટલે એ તા બેહી ઓછો છે, હંતીન બેહી દઈએ બરોબર ને?
મને શા દેખાય?
હંતીન બેહી દઈએ તો હું તને લઈ જાઉં છું.
શું થયું?
ન્યા છે નમીન યાદ ના.
પણ કાળી કોઈ નહીં.
અહીં ચડું,
આના મોટા ખોટો ચડાયો
અહીં ચડું.
એ ચડાઈ તાણ.
ના, ચડું નહીં યાર.
લે પણ રિયાકો એ બેસી જા, બેસી.
શું થયું?
કોક હે લ્યા, હાથમાં લક્કી પહેરી રહ્યું હોય ને કોક હે ખરું, પકડવાનું થાય ને.
કોણ હે? એવું લકી તો હું લઈ લઈશ હો.
મારે લેવાની લક્કી હોવે, બે ભાગ પાડવાનો.
એવું એ તો બરોબર ના કે તમને ના આલું નું. વિડીયો હક જાગી જો,
એટલે હું યો બખારો મિલ લો પણ
વિડીયો જાગી દો ખુશી તું
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
એટલે પણ અવાજ ચા કરી નાખો ને તો ખેંચવાના વધારે
લકી લઈ લીધી.
લઈ લીધી.
કેટલા?
દસ રૂપિયા છે,
દસ છે.
પાંચ પાંચ આવશે બે. ચંપલ લઈ લે તું લે.
લે લે. હે,
એટલે શું હો પણ તારે પણ
આ તો મને મારા પુણ્ય અડાઈ ગયા ને હું જોતો રહું. આમ જોવો તો ખરા ભલા મન.
પણ કાળી રાતે ચોર કરવાની કે પુણ્ય આડાઈ છે પોતા આમ લકી નહીં પાડી ને તે.
કેરી લીધી.
એ બડિયા, એ બેરિયા,
હા હા,
એક બકરાને તો લૂંટી લીધો,
એના છૂટું. હવે બીજો કઈક પછી પાડો. તમે ક્યાં હતા ને કે કાલ ઓફર હતી ને બધું લઈને આયા?
પણ એ તો ગામમાં હતી. આ ચાકણ આ તો શ્યામમાં અમુક લેતા હોય એનું ચો આપણે ચોરી કરવાની હોય.
એવું શ્યામવાળા ના લાવતા હોય
શ્યામ વાળા લાવતા હશે તો આપણને એક મકાન જેવું લાગે મને.
તો જઈએ રાગે રાગે.
લે હતા
તો તમે જાઓ, હું આવું.
અમે યાર તો બીક લાગે મને. હે રોહિત છે, આપડે હવે ઇન્ટરનેશનલ ચોર થઈ ગયા છે.
હા અકલા હા તો હવે હન તો હા મન ચોક આવી રહ્યો.
અને તો હંતી જા ના જોઈ રહ્યા બનો.
લે પણ ઉપર ચા પડી હી તું કઈ.
આ કંપની વાળા બાર બાર વાગ્યા સુધીનો ટાઈમ હોય અને એક એક વાગે છોડે. મારો કેમ એવા હે ને કંપની વાળા નીકળી ગયો ઘરે.
છોકરો આવ્યો એક.
કાઢ બધું કાઢ,
કાઢ ને. ક્યાં હે?
પૈસા પૈસા હોય તો કાઢ બધું.
પૈસા નહીં.
મોબાઈલ લઈ લે, મોબાઈલ લઈ લે.
હું કંપનીમાં ના કંપનીમાં ના પૈસા નહીં મળે.
પૈસા નથી. ગમે
કંપની પૈસા નહીં હાલતા કંપની વાળા.
પગાર નહીં આવે ને હજુ.
તું મોબાઈલ કાઢ લે, મોબાઈલ કાઢ લે,
એ તારીખે થાય, એ તારીખે આવીએ.
અ, છ તારીખે થાય પગાર.
છ તારીખે થાય.
મોબાઈલ કાઢ લે, તું મોબાઈલ કાઢ લે.
અરે લઈ લીધો પેલો જ, પેલો જ લઈ લીધો તમે.
મોબાઈલ તો એક જ છે.
બંદૂક પકડ. અરે રે ને આવી એમ કરી આમ રાખ, હુમલો કરશે ડાયરેક્ટ. આ તો કંપની વાળો જ્યાં ને જીવા જેવા નહીં હોતા.
તમે હો કોણ એમ કહું છું?
ખીચું ના ફાડી નાખશે તમે હો.
આમાં દેખાતા નહીં તને? પૈસા પૈસા નહીં શું?
બાપુ
હા
એ મૂકી દે ને.
એ મૂકી દો નહીં, એ કામ આવશે અમારે. લઈ લે બધું.
એટલું તો રાખો, ખાવા નહીં મારું.
તમારે જોડે નહીં
શું આવું ચાર્જિંગ
આ તો ચાર્જિંગ હે, હું કંપનીમાં ચાર્જ
વીસ રૂપિયા હાલશે, વીસ રૂપિયા.
ચાર એ તો કઈ અમાર તો બધી રીતે ચાલે.
ચાર્જિંગ કરવા રાખું છું કંપનીમાં.
મુદી કાઢ, મુદી કાઢ લે, કાઢ મુદરી. બંદૂક કરે તું આમ રાખ ને, એ બચ્ચા રાખી મોટા હાબુ રાખ, બૂટ લઈ લે. બંદૂક કાઢ રાખ. ચાલ હવે નીકળ નીકળ.
પાહો જોતો નહીં.
પૂછી લેવું છે ગામનો કઈ.
હવે નહીં પૂછવું.
એટલે પનુ તો લઈ લે આજે.
ઈ હવે બે જોડી તો લીધા.
ત્યાં પનુથી મિલાય ના મિલાય.
નીલી તું જાત કામ આવશે ને.
આમ ચુંબકીન તો અત્યારે દુખશું આને નીકળી ગયું,
પતી ગયું.
આવી ગયું બધું. ત્યાં પૈસા હોય છે
બાઈકની ચાવી નહીં.
નહીં કઈ હવે નીકળ હવે.
એટલે હવે ક્યાં ગયો? એટલે આ હોઈ ગયો કે નહીં? એ
હાલે.
વધારે મને ઓલા બે જણા લૂંટી લીધા હે.
કેમ?
લે મારી લકી ફોન, લે તારી વાળી પોટલી ના પૈસા લઈ ગયા તો હે.
તારું લઈ ગયા?
બોલે મારું લઈ ગયા.
એ હે, મારું લઈ ગયા હવે.
ચાલો તા.
એ મારે બધું ચોરું તો થઈ ગયું.
લે ભાઈ અમારી ચોરો થઈ ગયું જો.
અમારે ચોરી ગયા બધું.
આ મારે તો બધું ફોન ને સંદેશ સંદેશ સંદેશ.
એ હા,
મારે તો ચોર લૂંટી જાય બધું.
શું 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 હતું તારું બધું?
મારા હોનાની વીંટી, એક દોરો અને પૈસા લૂંટી જાય બધું. મારું ફોન ને બધું જતું રહ્યું.
મારી બે વેટી હતી,
મારી બધી જતી રહી.
માર તો એક લકી એક મોબાઈલ અને તારી વાળી પોટલી ના પૈસા લઈ ગયા.
મોબાઈલ લઈ ગયા.
એક તો લાગે બાડો તો કાંધો ખબર નહીં ચોર એવો હતો. મારે પંદર હજાર ની લકી લઈ ગયો.
હેડો, આપડે આમાં શું કરશું?
એક જ મોણા આપણી મદદ કર્યો, વ્યવહારિક મોણા.
હા, એક જ માણસ હે,
હા, એ આપણે મદદ કરશે.
વ્યવહારિક માણસ છે એ
હેડો. ચિયો ઓલો ગાડો? ગાડો ને લઈને જો મગજ તો ગામમાં કોઈ નહીં. એવું? એ આપણી મદદ કોણ હે પણ?
એ ભાઈ તો આપણી મદદ કરશે.
કોણ હે? એ નક્કી આપણે બધી વસ્તુ પાછું લાવશે. હેડો એના
કોણ હે? હેડો, ત્યાં જશે ભાઈ, હેડો.
વ્યવહારિક માણસ છે યાર.
એ શેતર હશે.
હા, હા,
હા બેઠો છે એનો.
પેલા ઘરે જતા ઈ.
એટલે બુડા તો એ જમીન નું કઈક કર યાર. ના, એ વીઘે એકાવન લાખ રૂપિયા કે.
એ
વ્યવહારિક માણા, વ્યવહારિક માણા.
વ્યવહારિક માણસ
એ ફોન મૂકી દો, તમે ફોન મૂકી દો, તમે ફોન
એ
જલ્દી.
મૂકી દો.
શાંતિ રાખો, એક એક બોલો લ્યા.
લે અમારી મદદ કરો યાર.
અમારું બધું ચોર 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 ચોરી ગયા બધું.
મદદ કરી ગયા, ચોરો જાય, બધી ચોરી ગયા.
ચાકર ચોરી ગયા તમારું.
અમને લૂંટી લીધા.
અમારી વેટી બધું ચોરી ગયા.
તમે બધા ચોર જેવા હો, શું તમારું ચોરી ચોરી ગયા?
એટલે માર તો તારી વાળી પોટલી ના પૈસા લઈ ગયા.
આ બધાને પૂછી જુઓ, બધું લઈ ગયા અમારી જોડે બધું.
તું બંધ થાય, તારું વધારે નહીં જ્યું.
આમ જુઓ,
હાલ ચી બાજુ ગયા ચોર?
મારે તો ફોન ને બધું જ્યું.
હા બાર હજાર નો પટ્ટો લઈ
ચોર આ બાજુ જ્યાં,
આમ ગયા હે.
ગયા.
ચી બાજુ ગયા હે?
આ બાજુ જ્યાં.
આમ આમ આમ.
હાલ તમે એક કામ કરો, તમે હે ને હવે હંતી જાઓ.
હા, એવું કરીએ.
હા, એ ચોરને હું પકડું હવે મારી રીતે, બરોબર?
સારું સારું. હા હા હા, તમે પકડે
તમારે બોલવાનું નહીં કશું. શું કીધું?
હારું હારું.
તમે હંતી જાઓ.
પછી અમને બોલાવો.
હા હા, હંતી જાઓ તમે.
બધું ચોરી કર્યું નાખું, આજ તો નાશ મેલું.
એટલે હારું હેડો, હું પછી ફોન કરું તમને.
चलो भाई देखो अब मैं क्या करता हूँ।
હમ, જબરું થયું હે. આમને તો કશું છે નહીં, મારે જ બધું કરવું પડશે. મારા આશરે આયા બધા. જબરું થયું હે. રાતના એક વાગ્યો. હેડો કંઈક કરી હેડો. આમ ગયા સામે. હમ, આ બે હવા દે, કારણ કે માર્ગ જ મેં નારી અહીંને જ ન્યા કરશે રે.
લઈ જે હોય આપી દે, જે હોય જે હોય આપી દે, ચોર એમાં જી જે હોય આપી દે, ચોર.
કોણ લ્યા ચોર હો?
જીવો આલી દે.
એટલે પણ શું હાલું? તમારી બે મિનિટ પેલા આમ બધું ચોરી ગયા, તમને શું હાલું?
કોણ ચોરી ગયો? અમારા કરતા કોણ આવી આવી ચોર કોણ ને?
એ ડાકુ ને ડાકુ હતા, તમે તો કશું નહીં, હળીફલી હો તમે એની સામે.
અમારા જેવા ચોર કોઈ નહીં આખી દુનિયામાં, અમારા જેવા ચોર ના હોય.
આમાં ઇન્ટરનેશનલ ચોર હી, ઇન્ટરનેશનલ ખબર હતા ને?
એવું
તાર જે હોય આપી દે તું હવે.
પણ એ બધું લઈ ગયા, શું હાલો? લે ફેંટલો લ્યો, આ બેઠો લ્યો. પગમાં ચંપલ એ નહીં પહેરવા, એ તો જુઓ.
લઈ ગયા બધું.
કિડની કાઢી નાલ દે.
ઓય એ મર્ડર નહીં કરવાના તું.
થોડો સમજાવો ને યાર, આ ચોર કેવા હે, કિડની સુધી લઈ લે, હોનું તો લે પણ કિડની સુધી લઈ લે.
ઇન્ટરનેશનલ ચોરી, ઇન્ટરનેશનલ
ઓય આ કડું લઈ લે લઈ લે લઈ લે.
ખોટું હલે.
ખોટું અમાર વેક જ મારવાનું હોય, લઈ લે.
એ એ નેકળતું નહીં.
નિહાળતું નહીં એવું કપાવવું
ન્યા કર.
જવા દો ને લ્યા, દયા કરો ને યાર, એક કડું શું યાર.
પડશે. મશીન નહીં આપણા જોડે, મશીન ચોર કરી પેલા.
જવા દો જવા દો. અને એક કામ કરો, મને ત્યાં સુધી મેલવા આવો. તમે ડોન નંબર વન હોય ને ચોર, તો મને ત્યાં સુધી મેલવા આવો, કારણ કે તારી બાજુ જ જ્યાં હે, મને મારશે યાર.
કેમ? અલ્યા એ અલ્યા આ આ
આને કોણ સમજાવે હવે?
હા હેડો, તમે એવા ચોરો હેડો.
ઇન્ટરનેશનલ ચોરી આમાં ઇન્ટરનેશનલ.
હા ઇન્ટરનેશનલ હોય કે જે
ઇન્ટર એટલે ઇન્ટર એટલે
હા લે, હા લે,
હોય, હેડો.
ઇન્ટર ઇન્ટર
હારું હેડો
તને મેકવા આવીએ. એમ કેવા ચોર હલ્યા?
યાર યાર અમારા જેવા ચોર આખી દુનિયામાં પેદા નહીં થયા ને.
હેડો.
આમાં ઇન્ટરનેશનલ ચોરી શું
એટલે આ બંદૂક તો બતાવો પણ તમારી
બંદૂક પણ શું કરવી છે?
જે અંદર બંદૂક હો.
બંદૂક તો જેવી તેવી છે.
સુન સુન લાવો મિલવી
હા પણ મેલો નહીં યાર.
જોવા દે જોવા દે જોવા દે.
પડશે.
એ હલતા નહીં લ્યા. એ આજો લ્યા, બધા આજો, હલતા નહીં હો.
આપણે તો ગોરી કરી નાખી.
ચોરાયા ચોરાયા.
આમ થઈ જાઓ, કોરીમોર થઈ જાઓ, કોરીમોર થઈ જાઓ.
મારી પનોતી લાય, મારી પનોતી.
મારું બધું લાયા.
બાડ્યા
તમારી વસ્તુ લાવો બધા.
દસ લાખ ના તો હું
લે તો મેલ પણ દેખાતું નહીં.
બાડ્યા. દે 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 બે વધી દો.
બસ પણ બસ હવે તો સુલી દો એમ કહું, બધું આલી તો દીધું અમે બધી ચંપલ ના
બરોબર બેન
એ પૈસા લાય, પૈસા
બંપલ.
ભેગા કરો, અમીર ભેગા કરો લ્યા, બેન ભેગા કરો,
લાય.
અરે એમાં કઈ નહીં પણ
ભેગા કરો લ્યા.
હા અમને જોવા દે.
એ આ એ એ એનો પટ્ટો જો કેટલો મસ્ત હે.
પત્તો લઈ લો, લ્યો પત્તો લઈ લો, લ્યો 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 લ્યો.
લે ભાઈ, તમે લ્યા, તમે લ્યા ચોર કરતા પેલા પેલા લાગો લ્યા.
એ ઉભા બાંધી દઈએ લ્યો, બાંધી
હા ચોર છે
રહ્યો,
ચોર તો ડેન્જર હે મારા ભૈયા.
બાંધી દઈએ રહ્યો,
જબર મારા બેટા કેવા પાહા
એક નંબર ચેન લે, એક નંબર ચેન ના બેન બધું તમે લઈ ગયા તો લાવો
બાંધી દઈએ રહ્યો, બાંધી દઈએ, બાંધી
નાખો પા બીકે તાણા ને
લાવો અમારા માથા
એટલે મેં કોઈ બાદ લે બેન બાદ દો.
એ
એટલે તું તો નેકર પર વચ્ચે હિન
બાંધી દઈએ રહ્યો.
એ તારી
એટલે
લા બાકી દો.
બાદો
બાંધી દઈએ રે.
મારા માથા ઉપર બંદૂક રાખી મારા બેટા.
આમ ને રે એમના
લાય લાય બીજો લાય,
લ્યો
માથા પર
બીજો લાય બાંધી દઉં.
બાકી રાખ
રાજી રે, કેવું થાય આગળ લ્યા.
આ તો આપણું જ છે.
રાખ
એ એલા લઈ લો લ્યા, ગામમાં લઈ લો એને.
લઈ લો લઈ લો ફટાફટ.
લે અરે આંકડા બતાવે તો આંકડા ના બતાવતો ના ઇન્ટરનેશનલ
આકડ એકણ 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 બેહો લ્યા,
બેહાડો બેહાડો
હા તો આપણે મિત્રો ને થાય
ચલો પનોતીઓ
ઉપર ચડાવો.
એ વ્યવહારિક માણા અમારો ફોટો પાડ.
છોડવા હે અમને. ઢીલું કરો ઢીલું કરો, ઉપર ચડાવો અમને.
ફોટો પાડવા આયા લ્યા હે.
ઉપર ચડાવો, બેહારો ઉપર બેહારો. પેલા તેડીને બેહારો ને ઉપર લ્યા
ઢીલું કરો લડી
બેહારો, સ્વાગત કરો હારા મારો.
બસ બસ તો પાડી છે પણ
આઈ
હા હાલો તાણ અમે જઈએ.
તો પાડી એમ કરે
એમ નહીં જવા દેવાના જઈએ.
આપડે જવું નહીં.
જવાનું અમારે.
હવે જવા વારી આ બધું જે ખૂચામ ઘાલ્યો ને એ બધું બહાર કાઢો સાનું મારું ના પડાકા કરીશ.
વસ્તુ વસ્તુ પેલી હાલ બહાર કાઢો વસ્તુ જે બધી લીધી.
આ વ્યવહારી માણસ બધું આવડે, પડાકા તડાકા બડાકા બધું આવડે.
હા કા એ કાઢ
તમે તો દગાબાજ ને હારે હો, દગાબાજ ને
નેહરી જાય
દગાબાજ થાય ને દગાબાજ, તમે બધાનું ઉહેડી ઉહેડીને લઈ જાઓ થાળા
હારે. અરે
એટલે એ એ એ એટલે રોહિત
બોડીમાં.
એ
એ રોહિત, અલે એ રોહિત,
બધી વાત એ
ફોન લાઈ લે મારો.
ફોન લાવે
ફોન લાવ
એ મારી પનોતી લાવો.
આપણો,
એ ફોન લઈ લે મારો.
ફોન લાવે આપણો.
એ એ એ રોહિત, એટલે એ એટલે આ ફરતો ખરો.
મેચું લઈ લી. હા,
ફોન લઈ લે મારો.
એટલે હું શું કહું, હા તો પેલા આપણે સેવાના કામમાં તો ફસાણા, ચોર હતા એ બરોબર હતા
તને કહેતો તો લાલચ બુરી બલા. ના ના, એક
बात तो सही है।
યાર, પણ હવે આપી જ દે બધી વસ્તુ.
વસ્તુ ચા આપી જ છે હજુ.
આપી આપી ને
એટલે આપી દઈએ પૈસા, શાંતિ
હા,
અલા ભાઈ તે આપી
રાખને.
આ દોરો આ
વસ્તુ આપી દો ફટાફટ.
આપણને આપી દે.
હજુ નહીં આપી.
દોરો અમારો જ છે.
આ બધું આ આ કનું હોય? આ મા
આ તો હું નવું લાવ્યો, નવું
કાઢો
આ મારું હોય, આ
લાવ્યો.
કાઢો કાઢો, પાછા કે આપી દીધી
મારી જ છે.
આ તો આપણે
આ આપણું મારું હોય.
વસ્તુ, કાઢો.
ભાઈ લકી લાવ મારી.
આ વેટી મારી.
લઈ લઈશ.
મોબાઈલ
આ એ મારું હોય, આ મારું હોય.
લે લો લે, આ દોરો કોનો હે? લે લો,
મોબાઈલ મારો
એ વ્યવહારિક માણસ
માર જોડે હવે કાંઈ નથી.
તારો મોબાઈલ મારા જોડે નહીં હો.
એક મોબાઈલ મારો, આર્યો મારો હોય.
મોબાઈલ હશે મારો, ચમ ના હોય?
કાઢ મોબાઈલ કાઢ.
મોબાઈલ હજુ છે.
હવે કઈ નહીં,
ભાઈ લકી કાઢ, લકી લકી.
આ મારો હોય, આ મોબાઈલ મારો છે ભાઈ.
કાઢે તું મોબાઈલ કાઢે, તું મોબાઈલ કાઢ.
ઓ ભાઈ લકી.
એ તો મારો હોય,
એમ
એ ભલે તારો હાલ દે.
કાટ કાટ મોબાઈલ કાટ.
મારા મોબાઈલ ની રવા દો.
બધાનું લઈ લેવાનું. તમે કોનું છોડો?
મારી પનોતી આલો.
કોનો મોબાઈલ હે? લે ભાઈ, તારો મોબાઈલ હે?
નહીં તો રાખ,
આનો હોય.
પનોતી ચા અને પનોતી
બસ હવે આવી ગયું બધું.
લે ભાઈ, આ માર લકી નહીં હાલતો. મારી પનોતી આલો.
ઉતરો.
હવે મૂકવાના મૂકી દેવાના કે નહીં?
હવે કરવાનું તમારે મૂકી દેવાના.
અમે ઇન્ટરનેશનલ
તમારે શું કરવાનું? સુધરવાનું ગુજરવાનું હોય?
મૂકી દો.
લે, અમે ઇન્ટરનેશનલ ચોર લે.
ના ના,
અલ્યા સમજે ગયા છે.
હવે ભારતમાં ચોરી નહીં કરીએ.
તમારે સુધરવાનું કે ગુજરવાનું હોય?
અલ્યા ઇન્ટરનેશનલ ચોરી અમે કહું. લે પકડ લે.
હવે ભાઈ આપણને ચાલ ચાલ, એ
ભલે રહ્યા તમે ઇન્ટરનેશનલ ભલે રહ્યા.
બંદૂક ના
ખેંચીશ નહીં, થળિયામાં ઉખડી જા બધું.
મારા બેટા ખાર ખાઈ ગયા હે.
આને કઈ કે, હવે આને કઈ કે તું.
હે
એટલે તમે મિલવાના કે તમને એક બે અને પાંચે પાંચ ભમા બોલે. અલ્યા વરગાડું લે એક હતા.
ખાર ખાઈ ગયા મારા બેટા. લે
ખાર નહીં ખાઈ ગયા, મેઠું ખાઈ ગયા, ખારા થઈ ગયા.
હવે
હા વાહ, તને તો આવા
રૂમાલ લે, લે રૂમાલ.
એટલે દેખાતું નહીં
કાંધળામાં ગોળી છોડીશો પેલ બાટલા કાંધળામાં ન્યા કરશે
કાતરમ. એટલે પણ
બંધ થાય એને છાતી છોડી.
પણ હવે વસ્તુ આપી જ દે યાર માણસ.
તો હવે તમારે ગુજરવાનું સુધરવાનું હોય
અને તા આમાં તો આમાં તો એવું વિચાર્યું હતું કે
સુધારવાનું નહીં.
તો ગુજરવાનું હોય.
અમે
અમે અમે
ના ગુજર,
એક કામ કરો, વ્યવહારિક માણસ,
એવું વિચાર્યું હતું કે આ માણસનું અમે કામ કરીએ.
હા,
આમાં તમને કમ્પ્લેટ લાગે તા માણસ એના
તું મેલ દે ને ભાઈ, હવે મને તું મેલી દે,
તો હું કઈ
હિસાબે તો
મને ખાલી જો, તું ખાલી મને મેલી દે.
સાંભળો તમે મારી વાત.
વ્યવહારિક માણસ, એક એક ભડાકો કરી દે, રવા દે.
શું એટલે
આવું ના હોય.
ભડાકો લે મરી જાય હમણાં. અને આ ભડાકો એવો થાય ને
આ નાખ્યા આવશે હમણાં તો,
એમ નહીં, એટલે એમ નહીં, અમે તમને તમ
કે આ બાજુ તો કાણું નાનું થાય, પેલ બાજુ ચબ્બો થાય. એટલે આ ભડાકો એવો હોય.
નાખ્યા આવશે, આ તલાઈ લગતું જ છે.
હવે મારી વાત સાંભળો. તમે ભલે ચોર રહ્યા રાજા, ભલે ચોર રાતના રાજા રહ્યા,
તો મારું હોય,
રાતના રાજાની ઇન્ટરનેશનલ
પણ અમે ચોળાના રાજા છે ને દાડાના રાજા છે ને બધાના
એમનું આપી દો.
મારું
રાજા જ છીએ અમે.
એમનું હોય.
મેલ દે ને ભાઈ, મારું હોય.
ઓય આ તો અમે કરીને લાયા.
તમારું
એ ભાઈ અમે કરીને લાયા ભાઈ.
તો ખાવા રાખો શું?
એટલે આમાં તો કામ આવા હતો. આ તો તમારા જેવા માણસો ને.
આ ઓલા પેલા
આવું ના ચાલે, આ તૂટી જાય.
આને આને લઈ લીધું તું આને.
હોનાના ભારા કરવા આ લાયા હે, હોનાના ભારા કરવા.
હા, હોનાના ભારા કરવા.
હા, તમને
હા, વાત સાચી.
એટલે એ રોહિત, એ એટલે આ તાણા આપી જતા બધા.
હોનાના ભારા કરવા દેવા લાગીએ હે? હે, હોનાના ભારા કરવા દેવા એવા લાગીએ અમે તમને?
લે આ આરું રાખ,
હે,
લઈ લો, લે લઈ લો, આમના ભારા કરીએ હવે, આમના ભાડા કરીએ હવે.
આરું રાખી. એ ના, એ એ અમારી વસ્તુ, અરે અમારી વસ્તુ લે કહું.
એ તમારા ભાડા કરવાના હવે, શાંતિ રાખો.
અલે અલે હા, અલે તું લે એ
તમારા પાડા બને તલામ નાખી દે અહીંયા નિહારો લાય.
લે મેલી દે.
નહીં મૂકો.
એટલે એક વાર કહેવાનું હોય બરોબર.
અને તમે તમે હવે આમ સમજાવવાના કે નહીં?
હે
અમે ચોરી કરવાની આયા, તમે
આમ આમાં તમારે
એ તમે લે બેહો, લે બે મિનિટ બેહો.
ચોરી કરવા આયા હો.
તમને વસ્તુ બધી આપી જ દીધી નહીં અમે.
આ લીધી. હવે તમે મારી વાત સાંભળો.
બોલો.
હવે આ રસ્તો તમે મેકી દો.
કયો આ રસ્તે નહીં આવીએ, હવે બીજા રસ્તે જાઓ.
અરે યાર, આમાં તો અમે તો બહાર ગામ જાઉં.
હા, તમે બીજા રસ્તે ગમે ત્યાં જાઓ, પણ હું તો એમ કહું કે આ રસ્તો તમે મેકી દો.
હા બરોબર.
અત્યારે રસ્તો તો મેકી દઈએ, તમે છોડી મેલો તો
અરે આ રસ્તો તો તમે મેકી જ દેહો, તમે ગમે એમ કરીને મેકી દો, પણ આ તમે જે ડગલું ભરો ને એ ડગલું મેકી દો.
એમ થોડા એમ થોડા જવા દેવાના તમે.
ડગલું તો અહીં હાથું કેવી રીત
પણ યાર આમાં હેડું છે જ ના આમ આમ ઠીકડા ભરવાના
વાંધા હાથે હેડો ને.
આવીને હેડવાનું આવી છે
એટલે એમ ડબલ ના તમે ઠપકાઈ હમણાં હોય.
એટલે પણ હેડવાનું છે ના અમાર પાસે.
એટલે એક કામ કરો,
હું તમને એમ કહું છું, આ તમે જે કામ કરો છો કે નહીં એ તમે મેકી દો અને પાવડા તાલીમ બેહો શાંતિ.
શું કહો? એટલે દેખાતું નહીં.
એક કામ કરો,
આ બધું સારું ના લાગે યાર.
એટલે મેલી દો ને હવે, મેલી દો ને એમ કહું, મેલી દો ને હવે, હવે
હમણાં મેલ લેવા.
આ તો ગુંડો લાગે, તું તો બધા સંસ્કારી માણસ લાગે, આ ગુંડો હોય.
નહીં આવીએ.
હા આમને
હું
એટલે હું
મૂકી દેવા.
હું સંસ્કારી હું.
સંસ્કારી હું, એટલે હું હું સંસ્કારી, એટલે હું સંસ્કારી હું.
હા આમને મૂકી દેવા.
મૂકી દે ને ભલે જતા, આ રસ્તો તો કોઈ બી નહીં આવે.
જો એક તો નાહી ગયો.
પકડ લે, પકડ પકડ, એટલે રૂ પકડ, એટલે પકડ પકડ.
ઠપકો લે, ઠપકો ઠપકો, પેલા ઠપકો, પેલા ઠપકો.
લે ભાઈ, ના મેલી દો ને. કરો.